નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 28-6-2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવા ભાવ મળ્યા છે મિત્રો, તેની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1400થી 1450 રૂપિયા સુધીનો, આવક થઈ છે 86 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4850થી 5440 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1555 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1375 રૂપિયા સુધીનો, આવક થઈ છે 5748 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1100થી 1127 રૂપિયા સુધીનો, આવક થઈ છે 834 મણની. તલનો ભાવ રહ્યો છે 2000થી 2418 રૂપિયા સુધીનો, આવક થઈ છે 7068 મણની. મગનો ભાવ રહ્યો છે 1275થી 1492 રૂપિયા સુધીનો, આવક થઈ છે 44 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 900થી 996 રૂપિયા સુધીનો, આવક થઈ છે 64 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1000થી 1210 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2 મણની. જુવારનો ભાવ રહ્યો છે 700થી 911 રૂપિયા સુધીનો, આવક થઈ છે 12 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1412 રૂપિયા સુધીનો, આવક થઈ છે 691 મણની. ચણાનો ભાવ રહ્યો છે 900થી 900 રૂપિયા સુધીનો જ, આવક થઈ છે 6 મણની. સવાનો ભાવ રહ્યો છે 1100 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2 મણની. મેથીનો ભાવ રહ્યો છે 900થી 1100 રૂપિયા સુધીનો, આવક થઈ છે 40 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1370 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1176 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1300થી 1520 રૂપિયા સુધીનો, આવક થઈ છે 150 મણની. અજમાનો ભાવ રહ્યો છે 1001 રૂપિયા સુધીનો, આવક થઈ છે 2 મણની. ત્યારબાદ ગવારની વાત કરીએ તો ગવારનો ભાવ રહ્યો છે 950થી 1096 રૂપિયા સુધીનો, આવક થઈ છે 454 મણની. તો મિત્રો, આ તો આજનો એટલે કે તારીખ 28/6/2024નો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.